સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના શંખેશ્વરમાં જન્મદિવસની ઉજવણી કૂતરાને લાડુ ખવડાવીને કરવામાં આવી હતી. વઢિયાર પંથકના શંખેશ્વર પાર્શ્વનાથ જૈન યાત્રાધામમાં જન્મદિવસની અનોખી ઉજવણી જોવા મળી. આમ તો લોકોના જ્યારે જન્મદિવસ હોય છે ત્યારે ડીજેના તાલ સાથે મોટા મોટા ખર્ચા કરી પૈસાનો ધુમાડો બોલાવી દેતા હોય છે, પણ અહીંયા શંખેશ્વરની તીર્થભૂમિના પ્રભાવના કારણે અહિંસા પરમો ધર્મનો પ્રભાવ દરેક માનવી દિલમાં હોય છે, જેના કારણે અગાઉ ત્રણેક મહિના પહેલા શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ભરતભાઈ ઠાકોરે તેમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે કૂતરાઓને પાંચસો નંગ ઘીના લાડવા બનાવી શંખેશ્વરની ગલીઓમાં ફરીને ગાય કૂતરાને લાડુ ખવડાવીને જન્મદિવસની ઉજવણી કરી હતી. તે સમયે તેમની સાથે તેમનું મિત્ર મંડળના સભ્યો ભરતભાઈ ઠાકોર, સંજય ઠાકોર, કનુભાઈ ભરવાડે તમામ મિત્રો આ શિયાળાની કડકડતી ઠંડીમાં ધન્યતા અનુભવે તેવું ઉદાહરણ બેસાડ્યું હતું. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.